કુંદનબેન પરશુરામ ગોંડલિયા, કુંભારવાડામાં રહું છું. હાઉસિંગ બોર્ડ બન્યા તેદુના. આ ગટરો ભરાય સારી પેટની અને મારણાના રોગચાળો કેવો નીકળ્યો છે, મેલેરિયા થઈ જાય છે માણસોને. અત્યારે ગરીબ માણસોની પાસે પૈસા દવાના ન હોય, મોટા દવાખાનાના રિક્ષા ભાડા ન હોય. આ માણસો કઈ રીતે આ પૂરું પાડે ઘરમાં? અત્યારે ખાવાના ધંધા છે ભાવનગરમાં. એટલે તમે જરીક આ વ્યવસ્થા કરીને આ બધું કરી દો ગટર તો વધારે સારું એમ.
અમારે ગટર કેટલા ટાઈમ?
અને આ ગટર આ કે દુની મહિના દીથી છે આમ તો, અને આ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
મહિનાની બે મહિના.
અને આનો પ્રશ્ન કેદી ઉકેલવાનો છે? આ માણસો બધા મરી જાય ત્યારે શું કરવાનું તમારે? અત્યારે ડેન્ગ્યુ થઈ ગયા છે છોકરાઓને, મેલેરિયા છે. હવે આની તમારે વ્યવસ્થા કરવી હોય તો કરી. આના પૈસા ક્યાંથી કાઢવું એમ કહું છું. આંગણવાડી ત્રણ છે, આંગણવાડી છે, આની વ્યવસ્થા કરી દે સરકાર તો વધારે સારું એમ.
ઓકે.
અમારે આ બે મહિનાથી તકલીફ આવી ગટરની છે. ના મસ્જિદ નમાજ પડવા માણસો નથી જઈ શકતા, નથી બાળ મંદિરના બાળકો બાળ મંદિરમાં નથી આવી શકતા કે મંદિરવાળા કોઈ પગે લાગવા નથી આવી શકતા. આનું કરવું શું? અમે મ્યુનિસિપાલિટીમાં અરજી નાખી છે તો એ કોઈ સાંભળતા નથી. આનો અમારે નિર્ણય શું લેવો? ત્યાંથી છે અને આમથું તો શિયાળો, ઉનાળો અને ચોમાસું કાયમ એક માટે મારા ફળિયામાં આવે જ છે પાણી, અમારે શેરીમાં આવે જ છે. અમે એમાં મ્યુનિસિપાલિટીમાં બધે અરજી કરી, ગટરવાળાને અરજી કરી, પણ કોઈ એ લોકો કાંઈ જવાબ જ નથી દેતા. અમને આનો કાંઈક નિકાલ તો કરવો જોઈએ ને. અમે કરશું અમે અમારો રસ્તો એનો.
ઓકે.